હું છું વનવી. અપડેટ પર નજર કરીશું ફટાફટ કે અપડેટ કઈ મળી રહી છે તેના પર નજર કરીશું. સવારથી જ ગતિવિધિ પર આપણે નજર રાખી રહ્યા છે, તમામ અપડેટ આપને આપી રહ્યા છે. જે અપડેટ મળી રહી છે તેના પર નજર કરીશું. બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. આ તરફ Gandhinagar માં સીએમની ઇમરજન્સીની બેઠક બોલાવવામાં આવી છે. સાડા દસ વાગે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે મહત્વપૂર્ણ બેઠક, સીએમ પણ હાજર રહેવાના છે, ગૃહ રાજ્યપ્રધાન પણ હાજર રહેવાના છે. સરહદી જિલ્લાની સુરક્ષા સહિતના મુદ્દા પર ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવશે. તમામ જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે જે પણ સરહદ સાથે જોડાયેલા છે. અન્ય જિલ્લાઓમાં પણ સુરક્ષા સતર્કતાના મુદ્દે ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી છે. આજે અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાયા છે. ધવલ, હાલમાં શું પરિસ્થિતિ, કઈ અપડેટ મળી રહી છે? ધવલ.
જી, ચોક્કસ છે. અત્યારે હાલ જે ગાંધીનગર ખાતે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે જે એક મહત્વની બેઠક બોલાવવામાં આવી છે, જે વાત કરવામાં આવે તો ગાંધીનગર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે આ બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. અત્યારે હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અહીંયા પહોંચી ચુક્યા છે અને બીજી મહત્વની વાત કરવામાં આવે તો એસીએસ હોમ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના જે અધિકારીઓ છે તેઓ પણ અત્યારે હાલ ગાંધીનગર સ્ટેટ બીએસએફના જે વડા છે તે પણ અહીંયા પહોંચી ચુક્યા છે. ગઈકાલે જે ગાંધીનગર ખાતે વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી દ્વારા પણ બેઠક કરવામાં આવી હતી. આપણને થોડીક વારમાં સીધા દ્રશ્યો બતાવીશું. જે બેઠક ચાલી રહી છે ત્યાં આગળના દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીશું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતાની અંદર જે ભારત પાકિસ્તાનની વચ્ચે જે તણાવની સ્થિતિ છે તેને લઈને જે બેઠક અત્યારે હાલ જે ચાલી રહી છે તે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. તે પ્રમાણે આ જે બેઠક અત્યારે હાલ જે ચાલુ છે તે ચાલુ કરવામાં આવી છે. કહી શકાય કે મુખ્યમંત્રી સાથે જ મહેસૂલ અગ્ર સચિવ જયંતિ રવિ જોવા મળી રહ્યા છે, તો સાથે જ બીજા જે અધિકારીઓ છે તે અધિકારીઓ પણ અહીંયા ચાલુ જોવા મળી રહ્યા છે. બીએસએફ ના વડા છે તે પણ અહીંયા જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે આ બેઠકની અંદર તમામ તમામ અધિકારીઓ છે તે હાજર જોવા મળી રહ્યા છે. સુનીના તોમર છે, સાથે જ બીજા તમામ અધિકારીઓ છે. તમે જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે ડીજીપી વિકાસ સહાય પણ આ બેઠકની અંદર હાજર જોવા મળી રહ્યા છે. તો સાથે જ જે સીએમઓ છે તે તમામે તમામ અધિકારીઓ અત્યારે હાલ સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે હાલ જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે આ બેઠક થોડીક જ વારની અંદર શરૂ થશે અને જે બનાસકાંઠા, પાટણ અને જે કચ્છના જે વિસ્તારો છે તેનું નિરીક્ષણ પણ અહીંયાથી કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે આ ખૂબ જ મહત્વની બેઠક છે. જે બનાસકાંઠા સહિતના જે કલેક્ટરો છે, જામનગર છે, કચ્છ છે, કલેક્ટરોને વિડીયો કોન્ફરન્સની માધ્યમથી પણ અહીંયા જોડવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે જે બોર્ડર ફોર્સ છે તે બોર્ડર ફોર્સના વડાઓને પણ આ બેઠકની અંદર જે આની અંદર છે તો જોડવામાં આવે છે. એટલે કે કહી શકાય કે આ મહત્વની બેઠક છે તે થોડીક જ વારની અંદર શરૂ થવા જઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જે અધ્યક્ષતામાં જે આ બેઠક છે અત્યારે હાલ જે છે તે શરૂ થવા જઈ રહી છે. એટલે કે કહી શકાય કે આ બેઠક શરૂ થશે એટલે થોડીક જ વારની અંદર બેઠકના તમામે તમામ લોકો છે ઓપિનિયન આપશે અને કલેક્ટરો પણ આ બેઠકની અંદર હાલ હાજર જોવા મળી રહ્યા છે.
જે દ્વારા કરવામાં આવશે અને સમીક્ષા કરીને જે કેન્દ્રીય એજન્સીઓ દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી છે તેનું અમલીકરણ પણ કરવામાં આવશે.
જી
કેમેરામેન સાથે વિશાલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
જી જી ધવલ, મહત્વપૂર્ણ બેઠક છે. ગઈકાલે પણ Gandhinagar માં રાત્રે મહત્વપૂર્ણ બેઠક મળી હતી. કયા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવી શકે છે? કારણ કે સરહદને અડીને આવેલા જિલ્લાઓ છે કે ત્યાં બ્લેકઆઉટ છે અને પરિસ્થિતિ ત્યાં પણ કટોકટીભરી જોવા મળી રહી છે.
જી, ચોક્કસથી ગઈકાલે જે ત્રણ જિલ્લા છે, ત્રણ ત્રણ જિલ્લાની અંદર બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. તેની અંદર વાત કરવામાં આવે તો પાટણ, બનાસકાંઠા અને કચ્છની અંદર જે બ્લેકઆઉટની સ્થિતિ કરવામાં આવી છે તેને જ લઈને આ મહત્વની બેઠક ગણી શકાય છે. જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે તે તણાવની સ્થિતિને લઈને આ એક મહત્વની બેઠક કહી શકાય. તેની અંદર કેન્દ્રીય જે અધિકારીઓ છે તેઓ પણ આ બેઠકની અંદર વિડીયો કોન્ફરન્સની માધ્યમથી જોડાશે. ગુજરાતના જે કલેક્ટરો છે તે તમામે તમામ જિલ્લાના કલેક્ટરો પણ આ બેઠકની અંદર જોડાશે તેવી પણ વાત સામે આવી રહી છે. તો સાથે જ મહત્વની વાત એ છે કે ગુજરાતની અંદરના જે ઉચ્ચ અધિકારીઓ છે, જે એસીએસ હોમ હોય, મહેસૂલ અગ્ર સચિવ હોય, તો સાથે જ બીજા તમામે તમામ જે અધિકારીઓ છે તે અત્યારે હાલ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે પહોંચી ચૂક્યા છે અને ગૃહમંત્રી અને મુખ્યમંત્રી બંને મંત્રીઓ પણ અહીંયા હાજર જોવા મળી રહ્યા છે અને બંને અધિકારીઓની હાજર બધા તમામે તમામ અધિકારીઓ સાથે રહીને અત્યારે હાલ બેઠક ચાલી રહી છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સાથે બીએસએફના આઈજી પણ અત્યારે આ બેઠકની અંદર હાજર જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે થોડીક જ વારની અંદર આ બેઠક છે તે શરૂ થશે અને બેઠકની અંદર જે ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવની સ્થિતિ છે તેને લઈને ચર્ચા વિચારણા પણ કરવામાં આવશે કે આગામી દિવસમાં રાજ્યને કઈ રીતે સુરક્ષિત રાખવું, કઈ રીતે લોકો સુરક્ષિત રહેવું, કઈ રીતે પ્રજાને પાછા આપવી અને પ્રજા સાથે કઈ રીતે સંકલન કરવું તે તમામે તમામ બેઠકની અંદર નિર્ણયો પણ થઈ શકે છે. જી
બિલકુલ, ગઈકાલે સતત હુમલા ચાલુ રહ્યા હતા ધવલ. કચ્છ, ભુજ સુધી આ હુમલા ચાલુ રહ્યા હતા, બ્લેકઆઉટની પરિસ્થિતિ જોવા મળી હતી. કયા મહત્વપૂર્ણ નિર્ણયો અને કઈ અપીલ નાગરિકોને કરવામાં આવી શકે છે આ બેઠકમાં, શું લાગી રહ્યું છે? કોઈ અપડેટ તેને લઈને મળી રહી છે?
જી, ચોક્કસથી અત્યારે હાલ જે પ્રમાણે તમે બેઠકના દ્રશ્યો જોયા કે બેઠકની અંદર તમામે તમામ અધિકારીઓ હાજર જોવા મળી રહ્યા છે અને એ બીજી મહત્વની વાત એ છે કે અત્યારે હાલ આ બેઠકની અંદર તમામે તમામ અધિકારીઓની સાથે જ દરેક જિલ્લાના કલેક્ટરો પણ હાજર થશે. એટલે કે આ બેઠકની અંદર જે બ્લેકઆઉટની સ્થિતિ ગઈકાલે રાત્રે જોવા મળી હતી તે બ્લેકઆઉટની સ્થિતિ ફરીથી કયા જિલ્લામાં લાદી શકાય છે, કયા જિલ્લા ઉપર પાકિસ્તાન તરફથી ખતરો છે તે મંડરાયેલો જોવા મળી રહ્યો છે. પાકિસ્તાન દ્વારા અનેક વાર જે મિસાઇલો છે તે છોડવામાં આવી હતી, પરંતુ ભારત દ્વારા તેનો વળતો જવાબ છે તે આપવામાં આવ્યો હતો. છ જેટલી મિસાઇલો, બે ફાઇટર જેટ પણ પાકિસ્તાનના તોડી પાડવામાં આવે છે. એટલે કહી શકાય કે આ બેઠકની અંદર અગત્યના જે નિર્ણયો છે તે લેવામાં આવે પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. દરેક જિલ્લાની અંદર એલર્ટ પણ કરવામાં આવે તેવી પણ વાત કરવામાં આવી રહી છે. તો સાથે જ બીએસએફના વડા પણ અહીંયા હાજર છે, એટલે બોર્ડરને કઈ રીતે સિક્યોર કરવી, સાથે જ ઇન્ડિયન કોસ્ટગાર્ડ છે તે કોસ્ટગાર્ડ કઈ રીતે કામ કરશે અત્યારે હાલ આવી સ્થિતિની અંદર તે તમામે તમામ માહિતી અત્યારે હાલ આ બેઠક બાદ જે મળે તે સામે આવી શકે છે.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે. મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સીએમની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક, ગુજરાતના કલેક્ટર્સ હાજર છે, ઉચ્ચ અધિકારી, અગ્ર સચિવ સહિતના અધિકારીઓ પણ હાજર છે અને Gandhinagar માં આ મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે આ બેઠક, કારણ કે ગુજરાતમાં પણ જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, બેઠકોનો દોર ગુજરાતમાં પણ જોવા મળી રહ્યો છે, કારણ કે કચ્છ, ભુજ સુધી હુમલા થયા હોવાના સમાચાર, આ સાથે સાથે બ્લેકઆઉટ કરવામાં આવ્યા હોવાના પણ સમાચાર, એટલે કે કોઈ પગલાં લેવામાં આવે, કોઈ રણનીતિ નક્કી કરવામાં આવે અને ગુજરાતમાં કોઈ નિયમો ઘડવામાં આવે તેવી પણ શક્યતા અને ત્યારબાદ કોઈ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. આમ ઇમરજન્સી બેઠકનું આયોજન Gandhinagar માં સીએમ ની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું છે. સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે આ બેઠક, તમામ ઉચ્ચ અધિકારીઓ, બીએસએફના જવાનો સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તે આ બેઠકમાં ઉપસ્થિત છે. હાલની કેવી પરિસ્થિતિ છે, ખાસ કરી ગુજરાતમાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, કયા કયા નિયમો, નીતિ નિયમો લાવવા જરૂરી છે તે બાબતે પણ ચર્ચા વિચારણા હાથ ધરાઈ શકે છે અને ખાસ કરી નાગરિકોને પણ અપીલ કરવામાં આવી શકે છે કે તેઓ પણ તેમના ઘરમાં રહે, ઘરની બહાર ન નીકળે. ખાસ કરી સરહદી વિસ્તારો છે, સરહદી બોર્ડરને અડીને આવેલા જે વિસ્તારો છે ત્યાં પરિસ્થિતિ તંગ જોવા મળી રહી છે, એલર્ટ મોડ પર જોવા મળી રહ્યા છે. આજે પણ બ્લેકઆઉટ થાય તેવી શક્યતા, કારણ કે હુમલાઓ જે યથાવત ગઈકાલે જોવા મળ્યા હતા, ગઈકાલની પરિસ્થિતિ કટોકટી ભરી હતી અને તેને લઈને પણ ગઈકાલે રાત્રે પણ Gandhinagar માં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ અને આજે પણ સીએમની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક અને તમામ પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવશે. ગુજરાત સેફ રહે, ગુજરાતના નાગરિકો સેફ રહે, સુરક્ષિત રહે તે મામલે આ બેઠકમાં ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવશે. કેવી રીતની પરિસ્થિતિ હાલમાં ગુજરાતમાં જોવા મળી રહી છે, કયા કયા વિસ્તારો છે તે એલર્ટ મોડ પર મૂકવા જોઈએ, કયા કયા વિસ્તારોમાં હજુ પણ બ્લેકઆઉટ રાખવું જોઈએ, તે તમામ બાબતો અંગે આ બેઠકમાં ચર્ચા થાય તેવી શક્યતા. આ તરફ આપણે કેન્દ્રની પણ વાત કરી લઈએ, કારણ કે સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ પણ મહત્વપૂર્ણ બેઠક યોજી રહ્યા છે. સેનાના ત્રણેય વડા જોડે આ મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી રહી છે. આ સાથે સાથે એક બાદ એક નિવેદનો પણ સામે આવી રહ્યા છે. એવી પણ બાબત છે કે સાંબામાં ઘૂસણખોરી કરતા સાત જેટલા ઘૂસણખોરોને બીએસએફ દ્વારા ઠાર મારવામાં આવ્યા છે, એટલે કે હજુ પણ પાકિસ્તાન દ્વારા નાપાક હરકતો ચલાવવામાં આવી રહી છે. પરિસ્થિતિ હજુ પણ તંગ જોવા મળી રહી છે. દરેકે દરેક હુમલાનો જડબાતોડ જવાબ.